ઉપરવાસમાં ભારે વરસાદથી ધરોઈ જળાશય 92% ભરાયો. ધરોઈ ડેમના બે દરવાજા ખોલાયા. સાબરમતી નદીમાં પાણી છોડાતા સાત જિલ્લાના ડિઝાસ્ટર તંત્રને એલર્ટ કરાયા. હાલ ડેમમાં 59,000થી ક્યુસેક પાણીની આવક. બે ગેટમાંથી સ્પિલવેલ દ્વારા 29,440 ક્યુસેક પાણી છોડાયું. ધરોઈ ડેમની સપાટી 619.94 ફૂટ સુધી પહોંચી. આ વર્ષે પ્રથમવાર ધરોઈના દરવાજા ખોલાયા. રૂલ લેવલ જાળવવા જરૂર જણાશે તો હજુ વધુ પાણી છોડવાની શક્યતા. સાબરમતી નદીમાં પાણી છોડાતા તંત્રને સતર્ક કરાયા. ધરોઈ ડેમની કુલ સપાટી 622 ફૂટ. ઉપરવાસમાં ભારે વરસાદથી ધરોઈ જળાશય 92% ભરાયો. ધરોઈ ડેમના બે દરવાજા ખોલાયા. સાબરમતી નદીમાં પાણી છોડાતા સાત જિલ્લાના ડિઝાસ્ટર તંત્રને એલર્ટ કરાયા. હાલ ડેમમાં 59,000થી ક્યુસેક પાણીની આવક. બે ગેટમાંથી સ્પિલવેલ દ્વારા 29,440 ક્યુસેક પાણી છોડાયું. ધરોઈ ડેમની સપાટી 619.